Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સાદ અજીતભાઈ દ્વારા વિશ્વ માનવ અધિકાર સંગઠન 17 દેશ તથા 24 રાજ્યમાં કાર્ય કરી રહ્યા છીએ. વિશ્વ માનવ અધિકાર સંગઠન એક આંતરરાષ્ટ્રીય સ્વાયત્ત, સ્વૈચ્છિક, બિન સરકારી, બિનપક્ષપાતી અને બિન લાભકારી સંગઠન છે, જે ભારત અને વિશ્વમાં સમાન સમાજ માટે તમામ વંચિત સમુદાયોના માનવ અધિકારને સમર્થન, રક્ષણ અને અમલમાં મૂકવાની કલ્પના કરે છે. વિશ્વ માનવ અધિકાર સંગઠન ભારત સરકાર અને યુરોપ તથા બેલ્જિયમ સાથે નોંધાયેલ છે. વિશ્વ માનવ અધિકાર સંગઠનનું મેન ઉદ્દેશ માનવ જાતના અધિકારનું હનન થતું હોય એને રોકવું અને અન્યાય સામે લડવાનું. વિશ્વ માનવ અધિકાર સંગઠન ગરીબ તથા અન્ય લોકો પોતપોતાના અધિકારોથી વંચિત હોય એવા લોકોમાં જાગૃતતા લાવી શિક્ષણ, આરોગ્ય, પ્રદૂષણ, પર્યાવરણ, બળાત્કાર, અપહરણ, ગુલામી, બળજબરીથી મજૂરી, ત્રાસ અને અપમાનજનક વર્તન, શારીરિક અને માનસિક સામાજિક સુરક્ષા, બાળકોનો વિશેષ રક્ષણ, શાળાઓ અને ગામડાઓમાં જાગૃતિ અભિયાન કાર્યની ન્યાયી અને અનુકૂળ પરિસ્થિતિઓ વિશ્વ માનવ અધિકાર સંગઠનના લોકોમાં જાગૃતતા લાવવા માટેનું કામ કરી રહી છે. આ અંગે વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સાદ અજીજભાઈ દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપી હતી. ભુજ શહેરની ફેશન પ્રેમી જનતા માટે નવલું નજરાણું એટલે બ્રાન્ડ શૂઝ. બ્રાન્ડ શૂઝમાં મળશે તમને નામાંકિત બ્રાન્ડેડ આઇટમ. અહીં ઉપલબ્ધ છે Adidas, Nike, Skechers, Asics, Bata, TRV Campus, fancy sandal shoes તેમજ સ્લીપર બ્રાન્ડની નામાંકિત બૂટ ચંપલ વિશાળ રેન્જ અને હા, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. તો આજે જ મુલાકાત લો અમારા નવા સાહસ બ્રાન્ડ શૂઝની. સરનામું નોંધી લેશો: બ્રાન્ડ શૂઝ ઓફિસ, હાફિઝ બ્રધર્સની બાજુમાં, અનમ ring road, Bhuj, Kutch. Mobile number પણ નોંધી લેશો: 98258 52498. બીજો મોબાઈલ નંબર 78746 92987.